Laksh News, એક નજર, એક લક્ષ્ય.
નિપૂણ ભારત અંતર્ગત બાળ વાર્તા સ્પર્ધામાં ધવલ ડાભીનો દબદબો. નિપુણ ભારત અંતર્ગત બાળ વાર્તા સ્પર્ધામાં ધવલ ડાભીનો દબદબો તાલુકા, જિલ્લા બાદ રાજ્ય સ્તરે પહોંચ્યો. સાણંદ તાલુકાના ડરણ ગામના વિદ્યાર્થી ધવલ મહેન્દ્રકુમાર ડાભીએ નિપુણ ભારત અંતર્ગત યોજાયેલી સીઆરસી કક્ષાની બાળ વાર્તા સ્પર્ધામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન રજૂ કર્યું છે. ધવલે પ્રથમ તાલુકા કક્ષાએ, ત્યારબાદ જિલ્લા કક્ષાએ પ્રથમ સ્થાન મેળવી નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી છે. સિદ્ધિ બાદ ધવલ રાજ્ય કક્ષાએ ઝોન સ્તરની સ્પર્ધામાં પાલનપુર ખાતે ભાગ લઈ પોતાના માતા પિતા, શાળા તથા સમગ્ર ગામનું ગૌરવ વધાર્યું છે. તેમની આ સફળતા પાછળ શિક્ષિકા રાજેશ્વરીબેન પટેલનું માર્ગદર્શન, શાળાના આચાર્ય ગણપતભાઈ સોલંકી, સમગ્ર શાળા પરિવારનો મહત્વનો ફાળો છે. ડરણ ગામના આ હોશિયાર વિદ્યાર્થી તાલુકા અને જિલ્લામાં પ્રથમ સ્થાન મેળવી રાજ્ય સ્તરે ભાગ લઈ ગામનું નામ રોશન કર્યું છે. શાળા પરિવાર તેમજ ગામ લોકો દ્વારા ધવલને હાર્દિક અભિનંદન પાઠવવામાં આવ્યું છે. રિપોર્ટર ગુલાબ બોધ, સાણંદ.
શું તમારું નામ?
ડાભી મહેન્દ્રભાઈ.
ધવલના શું થવા આપ?
પિતા.
હવે માતા પિતા તરીકે ધવલે આજે તાલુકા અને જિલ્લા સ્તરે પ્રથમ નંબર મેળવ્યો છે વાર્તાલાપમાં, વાર્તા સ્પર્ધામાં, બરાબર? અને આજે રાજ્ય સ્તરે પણ ગયો, તો એ બધા આપ શું કહેશો?
અમારો ધવલ તાલુકા અને જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર લાવ્યો, રાજ્ય સ્તરે પહોંચ્યો, તે બદલ શિક્ષકોએ બહુ મહેનત કરી.
મહેનત. તે બદલ.
તે બદલ ખૂબ ખૂબ અભિનંદન.
શું નામ તારું?
ધવલ.
કયા ક્લાસમાં ભણે?
બીજા.
તમને વાર્તા સ્પર્ધા ભાગ લેવાની પ્રેરણા ક્યાંથી મળી અને કઈ રીતે તૈયારી કરી?
મને બાળપણથી જ વાર્તા વાંચન અને કહેવાનો શોખ છે. મારી શિક્ષિકા રાજેશ્વરીબેન પટેલે મને પ્રોત્સાહન આપ્યું. મેં રોજ પ્રેક્ટિસ કરી અને વાર્તાને સમજપૂર્વક રજૂ કરવાની તૈયારી કરી.
તાલુકા અને જિલ્લા સ્તરે પ્રથમ નંબર મેળવ્યા બાદ પછી તમને કેવું લાગ્યું?
મને ખૂબ આનંદ અને ગર્વ અનુભવાયો. મારી મહેનતનું ફળ મળ્યું તે માટે મેં ખુશ થઈ અને આગળ વધુ સારું કરવાની તૈયારી કરી.
રાજ્ય સ્તરે પાલનપુર તરીકે જે સ્પર્ધામાં તમે ભાગ લીધો તે દરમિયાન તમને અનુભવ કેવો રહ્યો?
રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ઘણા પ્રતિભાશાળી વિદ્યાર્થી મળ્યા. થોડી ગભરામણ હતી, પરંતુ આત્મવિશ્વાસ સાથે મારી વાર્તા રજૂ કરી. આ અનુભવ મારા માટે યાદગાર રહ્યો.
તમારી સફળતા પાછળ માતા પિતા અને શિક્ષકોનું કેટલું યોગદાન?
મારા માતા પિતા મને હંમેશા પ્રોત્સાહન આપે છે. મારા માતા પિતા મને હંમેશા પ્રોત્સાહન આપે છે. શિક્ષિકા અને આચાર્યશ્રીએ માર્ગદર્શન આપ્યું.
અચ્છા, ભવિષ્યમાં તમારો શું આગળ રોલ છે, શું બનવું છે?
હું ભવિષ્યમાં સારો અધિકારી બનવા માંગુ છું. અન્ય મિત્રો માટે મારો સંદેશ છે કે મહેનત અને આત્મવિશ્વાસ રાખશો તો જરૂર સફળતા મળશે.
આપના ગામના ગામ લોકોને કઈ સંદેશો આપવા માંગો છો? શું નામ આપનું?
રાજેશ્વરીબેન પટેલ.
જે આપના શાળામાં અભ્યાસ કરતો એ ધોરણ 2માં જે ધવલ ડાભી છે, તે બાળ વાર્તામાં સ્પર્ધામાં જે તાલુકામાં અને જિલ્લામાં પ્રથમ નંબર લાવ્યો છે, તે બાબતે આપણે શું કહેશો?
હું એટલું કહીશ કે બાળકને પહેલેથી જે વાર્તા જ્યારે અમે કહેતા હતા ત્યારે એને બહુ ઇન્ટરેસ્ટ હતો, અને જ્યારે એમ કહીએ કે કોણ ચલો જેને વાર્તા મેં કીધી એ જ ઊભા થઈને બોલો, તો તરત એ ઊભો થઈ જતો હતો. પછી મને એમ લાગ્યું કે ના, આગળ જશે તો ખરો, એટલે એના માટે મેં પછી એના પ્રયત્ન કર્યો અને તાલુકામાં અને જિલ્લામાં પ્રથમ આવ્યો. અને હવે પછી મને એમ થાય છે કે આના કરતાં વધારે હું આગળ લઈ જઈશ.
અન્ય બાળકોને ને ગામજનોને આપ શું કહેવા માંગશો?
હું એટલું જ કહું છું કે બાળકોની અંદર તો જે અંદર હોય છે એમને આગળ વધવાનો, તો વાલીઓએ, માતા પિતાએ, ગમે એના ગ્રામજનોએ પણ એમના રસ રાખી અને અમને પણ એવો સપોર્ટ કરવો જોઈએ, તો શિક્ષકો પણ આવી રીતે બાળકોને આગળ લઈ શકે.
આ બાળકની પાછળ આપણે ખૂબ મહેનત કરી છે, બરાબર? તો એવો કોઈ તો તમને અનુભવ થયા છે બાળકના પ્રત્યે કે બાળક એકદમ એક્ટિવ થયો, ના થયો, કે કઈ રીતે તમને ખબર પડી?
એટલે પહેલેથી જ એવું થોડું એમ લાગતું હતું કે આ બાળકને કંઈક કહીશ તો કંઈક આમ કેચઅપ કરે છે, એટલે પછી એના પાછળ મેં થોડો વધારે પ્રયત્ન કર્યો કે ના, હવે કંઈક આ બાળકમાં છે એટલે હું એને આગળ લાવું.
આ બાબતે બાળકના માતા પિતાનો આપને સહયોગ કઈ રીતનો મળ્યો?
હા, પછી એના મા બાપને પછી અમે સ્કૂલમાં બોલાયા રૂમમાં અને પછી કીધું કે તમારો બાળક આટલો બધો સારો અને હોશિયાર છે, તો ઘરે પણ તમે થોડું ધ્યાન આપજો.
અન્ય વિદ્યાર્થીઓને કોઈ આપ સંદેશ આપવા માંગો છો?
હા, દરેક બાળકને હું એટલું કહું છું કે તમે મહેનત કરો તો જરૂર આગળ આવશો.
બાળ વાર્તા સ્પર્ધામાં જે આ ધોરણ બીજામાં અભ્યાસ કરતો જે ધવલકુમાર ડાભી છે, બરાબર? તો આવી કોઈ બીજી સ્પર્ધામાં કોઈ બાળકો એક્ટિવ છે કે કોઈ આગળ પ્રથમ નંબર કે બીજો નંબર કોઈ લાવ્યા છે એવું?
હા, એ યોગમાં છે, વાર્તા, પછી યોગમાં બધા બાળકો જાય છે, રમત ગમતમાં જાય છે, કબડ્ડીમાં, એમાં પ્રથમ નંબર લાવે છે, વક્તૃત્વ સ્પર્ધામાં, નિબંધ સ્પર્ધામાં.
ઓકે.